શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ સ્પિરિચ્યુઅલ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું ચૌદ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ભાદરવી સુદ એકાદશી, પરિવર્તનીય એકાદશી, જેને જળ ઝીલણી એકાદશી તથા વામન એકાદશી તથા જયંતી એકાદશી પણ કહેવાય છે, તેની વ્રત કથા મહાત્મય વિશે જાણીશું. મિત્રો, ભાદ્રપદ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતારની પૂજા કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આજે ભગવાન વિષ્ણુ પોતાનો પક્ષ બદલી નાખે છે, તેથી તેને પરિવર્તની એકાદશી કહેવાય છે. તેને વામન એકાદશી અથવા જયંતી એકાદશી પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ પરિવર્તની એકાદશીનું વ્રત કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને આ દિવસે વ્રત કથા સાંભળે છે, તો તેમને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને તેમને એક હજાર અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ મળે છે. આ વ્રત દસમી તિથિની સાંજથી શરૂ થાય છે. દસમી તિથિથી ચોખા વગેરે ન ખાવા જોઈએ. એકાદશીના દિવસે સૂર્યોદય પહેલાં જાગીને નિત્યકર્મથી મુક્ત થઈ સ્નાન કરી પવિત્ર થઈ જાઓ. સ્વચ્છ કપડાં પહેરો, ભગવાન વિષ્ણુની પૂજા કરો, Parivartini Ekadashi Vrat Katha પણ વાંચો, સાંજની આરતી કરો. આ દિવસે કેટલાક લોકો ફળોનું વ્રત રાખે છે તો કેટલાક લોકો પાણી વગરનું વ્રત રાખે છે. એવા લોકો પણ છે જેઓ એક સમય ભોજન કરીને એકાદશીનું વ્રત કરે છે. તમે ગમે તેમ પ્રકારના ઉપવાસ કરવા સક્ષમ છો, ગમે તેમ કરીને વ્રત રાખો. સાંજની આરતી પછી પ્રસાદ લેવો. જો શક્ય હોય તો રાત્રે જાગરણ કરો. એકાદશીનું વ્રત રાત્રે પૂરું થતું નથી. આ વ્રત બીજા દિવસે તોડવામાં આવે છે. દરેક એકાદશી પર પારણનો સમય અલગ અલગ હોય છે. બીજા દિવસે પારણા સમયે જાગી જવું, સ્નાન વગેરે કરવું, દાન કે દક્ષિણા વગેરે દાન કરવું, પછી જાતે કંઈક ખાઈને ઉપવાસ તોડવો. મિત્રો, આપણે સાંભળ્યું પરિવર્તની એકાદશી મહાત્મય. હવે આપણે સાંભળીશું Parivartini Ekadashi Vrat Katha. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. હે કૃપા નિધાન, આપ હવે મને ભાદરવા સુદ અગિયારસનું મહાત્મય સંભળાવો અને આ એકાદશી કયા નામે ઓળખાય છે તે કૃપા કરીને કહો. ભગવાનને યુધિષ્ઠિરે પ્રશ્ન કર્યો. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે ધર્મરાજ, ભાદરવા માસમાં શુદ્ધ પક્ષમાં જે અગિયારસ આવે છે તેનું નામ જયંતી એકાદશી છે અને તેના મહાત્મયની કથા હું કહું છું તે સાંભળો. બલિરાજા નામનો અતિ બળવાન અને મહાશક્તિશાળી રાક્ષસ થઈ ગયો. તે મારો પરમ ભક્ત હતો અને મારી પૂજા કરતો હતો, તેમ છતાં દેવતાઓને માટે તે શત્રુ હતો. તપ કરીને તે યજ્ઞ ત્યાગ કરીને તે વરદાન માંગી ભયંકર શક્તિશાળી બનવા માંગતો હતો. મારે તેની પાસે વામન રૂપ ધરીને છળ કરવું પડ્યું. વામન રૂપ લઈ દક્ષિણામાં મેં તેની પાસે ત્રણ પગલાં ધરતીનું દાન માંગ્યું અને તેણે તે ત્રણ પગલાં ધરતી આપવાનો સંકલ્પ કર્યો. પછી મેં વિરાટ સ્વરૂપ લઈને એક પગલાંથી સંપૂર્ણ પૃથ્વીને માપી લીધી, બીજા પગલાંથી ત્રિલોક માપ્યું અને ત્રીજું પગલું ક્યાં મૂકવું તે બલિરાજાને પૂછ્યું. બલિરાજાએ પોતાના મસ્તક ઉપર મારું ત્રીજું પગલું મૂકવાનું કહ્યું અને તેના મસ્તકે ત્રીજું પગલું મૂકીને તેને પાતાળ લોકમાં લઈ ગયો. પાતાળ લોકમાં બલિરાજા મારા શરણે આવ્યો અને મેં તેની પાસે રહેવાનું વચન આપ્યું. આ દિવસ ભાદરવા સુદ અગિયારસનો હતો.
અને ત્યારથી જ મારું એક સ્વરૂપ પાતાળ લોકમાં બલિરાજા પાસે છે અને બીજું સ્વરૂપ ક્ષીરસાગરમાં શેષશૈયા પર છે. માટે હે ધર્મરાજ, આથી એ પવિત્ર એવી એકાદશીનો દિવસ મેં આ કાર્ય કર્યું હોવાથી આ જયંતી એકાદશીનો વ્રત ઉપવાસ કરવાથી અને તેનું મહાત્મ્ય શ્રદ્ધા અને ભક્તિ ભાવપૂર્વક કહેવા સાંભળવાથી વ્રત ઉપવાસ કરનાર સર્વને એક હજાર અશ્વમેઘ યજ્ઞ કરવાનું ફળ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે સાંભળ્યું Parivartini Ekadashi Vrat Katha મહાત્મય અને પૂજા વિધિ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.